અંકલેશ્વર શહેર પોલીસે બાતમીના આધારે મોદીનગર વિસ્તારમાંથી વિદેશી દારૂ, બિયરના જથ્થા સાથે ત્રણ ઇસમોની ધરપકડ કરી છે. પ્રાપ્ત વિગતો અનુસાર અંકલેશ્વર શહેર પોલીસ મથકના નવા પીઆઈ તરીકે હાલમાં જ ચાર્જ સંભાળનાર એનઆર ગામિત તથા સ્ટાફે બાતમીના આધારે અંકલેશ્વર મોદીનગરના ઈ પાંચ નંબરના મકાનમાં રેડ કરી હતી, જેમાં આરોપી વિપુલ ગાંધીના ઘરમાંથી અને ઘરની બહાર પડેલી ઓટો રિક્ષામાંથી વિદેશી દારૂ અને બિયરની ટીન મળી કુલ રૂપિયા નવ હજાર છસોનો જથ્થો મળી આવ્યો હતો. આ જથ્થા સાથે પોલીસે વિપુલ ગાંધી ઉપરાંત અન્ય બે સાગરીતો સોયબ અયુબ શેખ, રહેવાસી સાંઈલોક પ્રેસિડેન્સીની પાછળની મદારી ઝૂંપડી પટ્ટી તથા સત્તાર યુનુસ શેખ, રહેવાસી દઢાલની પણ ધરપકડ કરી હતી. પોલીસે રૂપિયા નવ હજાર છસોનો દારૂ, રૂપિયા પચીસ હજારની રિક્ષા, સોએબ પાસેથી મળેલા રોકડા રૂપિયા ઓગણીસ હજાર પાંચસો તથા એક મોબાઈલ કિંમત રૂપિયા પાંચ હજાર મળી કુલ રૂપિયા ઓગણસાઠ હજાર એકસોનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. તો પ્રાપ્ત અન્ય એક વિગત અનુસાર રાજપીપળા રોડ ઉપર આવેલ વર્ષા હોટલ સામે સાંઈલોક રેસિડેન્સી પાછળ બાવળની જાળીમાં એક ખંડેર જેવું મકાન આવેલ છે, જ્યાં શાહરૂખ પઠાણ તથા આસિફ પઠાણ બંને રહે. તારફળિયા અંકલેશ્વર તેમજ રિક્ષા ડ્રાઈવરનાઓ સ્થળ ઉપર પકડાયેલ વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ સાતસો પચાસ મિલીના કાચની બોટલ નંગ બોતેર કિંમત રૂપિયા અઠ્ઠાવીસ હજાર આઠસો તથા એકસો એંસી મિલીની કાચની બોટલ નંગ ચારસો ચૌદ કિંમત રૂપિયા એકતાલીસ હજાર ચારસો તેમજ બિયર ટીન પાંચસો મિલીની નંગ સાડત્રીસ કિંમત રૂપિયા ત્રણ હજાર સાતસો મળી નાની મોટી કાચની તેમજ બિયરની ટીન જેની કુલ કિંમત રૂપિયા તોતેર હજાર નવસોનો પ્રોહિબિશન મુદ્દામાલ તથા ઓટો રિક્ષા નંબર જીજે સોળ ડબલ્યુ ચારસો એકવીસની કિંમત રૂપિયા પાંત્રીસ હજાર મળી કુલ્લે મુદ્દામાલ કિંમત રૂપિયા એક લાખ આઠ હજાર નવસોનો સ્થળ ઉપર મૂકી નાસી જવામાં સફળ રહ્યા હતા. પોલીસે પ્રોહિબિશનનો ગુનો નોંધી ત્રણેય ફરાર આરોપીઓની શોધ આરંભી છે.